નમસ્તે દોસ્તો, ઇન્ડિયન એરફોર્સમાં જોબ આવી ગઈ છે. એફ કેટ એક બે હજાર છવ્વીસનું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે, તો આપણે ડિટેલ્સમાં તેની ચર્ચા કરીએ. Indian Air Force Common Admission Test AFCAT એક બે હજાર છવ્વીસ ફોર કેના માટે છે? તો Flying બ્રાન્ચ અને ગ્રાઉન્ડ ડ્યુટીની પોસ્ટ છે, તો Technical અને Non-Technical બ્રાન્ચીસ માટે છે. અને જો તમે એનસીસી કરેલ હોય તો એનસીસી સી સર્ટિફિકેટ કરેલ હોય તો તમે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂમાં જઈ શકો છો. તો હવે આના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ છે સત્તર નવેમ્બર બે હજાર પચીસથી ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાશે. અને કઈ વેબસાઇટ ઉપરથી? તો કે AFCAT dot E D C I L dot com dot in પર તમે ભરી શકો છો. અને આની ઓનલાઈન એક્ઝામ છે. AFCAT examination will be conduct on એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને શનિવારે આની એફકેટની એક્ઝામ છે, ફર્સ્ટ એક્ઝામ. નેક્સ્ટ છે તો કે કઈ પોસ્ટ માટે કેટલી વેકેન્સી છે તે આપણે જોઈએ છે. એફકેટ એન્ટ્રી માટે Flying બ્રાન્ચ માટે તમારે મેન માટે શોર્ટ સર્વિસ કમિશન માટે ચોત્રીસ જોબ છે અને વુમન માટે ચાર જોબ જ છે. પછી ગ્રાઉન્ડ ડ્યુટી Technical માટે પરમેનન્ટ કમિશનમાં ઇલેક્ટ્રોનિક્સમાં ત્રણ જોબ છે અને વુમેન માટે બી ત્રણ જોબ છે અને મેકેનિકલમાં નવ જોબ છે અને વુમન માટે ત્રણ જોબ છે અને વુમનને મેકેનિકલ માટે નવ પોસ્ટ છે. એવી જ રીતે ગ્રાઉન્ડ ડ્યુટી Non-Technical માટેની પોસ્ટ છે અને આ શોર્ટ સર્વિસ કમિશન માટેની જ છે મેન અને વુમેનની. તો વેપન સિસ્ટમ બ્રાન્ચમાં એકવીસ પોસ્ટ છે, એડમિનિસ્ટ્રેશનમાં અડતાલીસ પોસ્ટ છે અને લોજિસ્ટિકમાં નવ પોસ્ટ છે, એકાઉન્ટન્ટમાં આઠ પોસ્ટ છે, એજ્યુકેશનમાં બે છે અને મેટ્રોલોજીમાં એક પોસ્ટ છે. એવી જ રીતે વુમનની પોસ્ટ આમાં આપેલી છે. અને જો તમે એનસીસી સ્પેશિયલ એન્ટ્રીમાં જો તમારી પાસે સી સર્ટિફિકેટ હોય તો તમે ડાયરેક્ટ આમાં ઇન્ટરવ્યૂ માટે એપ્લાય કરી શકો છો. દસ ટકા seat out of C D S E vacancy for permanent commission અને દસ ટકા seat out of AFCAT vacancy for short service commission. હવે નેક્સ્ટ જોઈએ છીએ તો કે એજ લિમિટ શું છે તો આની? તો કે Flying branch through AFCAT and N C C special entry વીસથી ચોવીસ વર્ષ સુધીના લોકો આમાં એપ્લાય કરી શકે છે અને એક જાન્યુઆરી બે હજાર સત્યાવીસ પહેલાં જન્મ થયેલો હોય અને તમારો બે જાન્યુઆરી બે હજાર ત્રણથી એક જાન્યુઆરી બે હજાર સાતની વચ્ચે તમારો જન્મ થયેલ હોવો જોઈએ. અને જો તમારી પાસે કોમર્શિયલ પાયલોટ લાઇસન્સ હોય તો તમે છવ્વીસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. તો તેમાં તમારે બે જાન્યુઆરી બે હજાર એકથી જન્મ થયેલ હોવો જોઈએ. હવે ગ્રાઉન્ડ ડ્યુટી Technical, નોન ટેકનિકલમાં વીસથી છવ્વીસ વર્ષના લોકો એપ્લાય કરી શકે છે અને તમારો જન્મ બે જાન્યુઆરી બે હજાર એકથી એક જાન્યુઆરી બે હજાર સાત સુધીની અંદર હોવો જોઈએ તમારો જન્મ, તો તમે ગ્રાઉન્ડ ડ્યુટીમાં અપ્લાય કરી શકો છો. હવે નેક્સ્ટ જોઈએ છે education qualification for flying branch. તો તમારે મિનિમમ ઓફ પચાસ ટકા માર્ક ઈચ ઇન મેથેમેટિક્સ અને ફિઝિક્સમાં તમારે પચાસ ટકા માર્ક હોવા જોઈએ, અથવા તો અને તમારે મિનિમમ સાઠ ટકા માર્ક ગ્રેજ્યુએશનમાં હોવા જોઈએ, અથવા જો તમે બીટેક કરેલું હોય તો તમારે સાઠ ટકા માર્ક્સ હોવા જોઈએ. અને એ જ રીતે આ છે. હવે નેક્સ્ટ જોઈએ છે એરોનોટિકલ એન્જિનિયર, તેમ તેમાં પણ સેમ જ છે. હવે ground duty non technical branch માટે છે. વેપન સિસ્ટમમાં બી સેમ જ ક્વોલિફિકેશન છે. એડમિનિસ્ટ્રેશન અને લોજિસ્ટિકમાં બી સેમ ક્વોલિફિકેશન છે, પરંતુ એકાઉન્ટન્ટ બ્રાન્ચમાં દસ પ્લસ ટુમાં તમારે મિનિમમ સાઠ ટકા માર્ક્સ હોવા જોઈએ અને B Com degree minimum three years course તમે કરેલો હોવો જોઈએ અને Bachelor of Business Administration with specialize in finance તમારે હોવું જોઈએ અને qualified C A, C M A, C S, C F હોવું જોઈએ. અને જો તમે B S C with specializations in finance કરમાં તમારે બીએસસી કરેલું હોવું જોઈએ. નેક્સ્ટ છે, જો તમે ફોર્મ ભરેલું તો એડમિટ એડમિટ કાર્ડ ક્યારે ડાઉનલોડ કરી શકો છો? તો કે બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના તમે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. અને તમને કાંઈ ક્વેરી હોય તો ઈમેલ આઈડી આ આપેલું છે, એના પર તમે મેલ કરી શકો છો અને ફોન નંબર બી આપેલા છે. નેક્સ્ટ, અને તમારી એક્ઝામિનેશન ફી છે પાંચસો પચાસ પ્લસ જીએસટી, નોન રિફંડેબલ છે. નેક્સ્ટ છે એક્ઝામ ડેટ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના તમારી એક્ઝામિન થશે. એમાં ફર્સ્ટ શિફ્ટનો ટાઈમ આમાં આપેલો છે. કેન્ડિડેટ રિપોર્ટિંગ ટાઈમ છે આઠ આઠ વાગ્યાનો છે અને ક્લોઝિંગ ડેટનો ટાઈમ છે નવ ત્રીસનો છે.
અને verification of admit card, I D proof, biometric photography capturing, seat sitting of candidate એનો છે આઠથી નવ પિસ્તાલીસની વચ્ચે તમારો આ થશે. અને reading of instruction by candidate અને નવ પિસ્તાલીસથી દસ વાગ્યા લગી તમને માહિતી દેવામાં આવશે. અને conduct exam, AFCAT exam time છે દસથી બારનો તમારો ટાઈમ રહેશે. અને હવે એક્ઝામમાં શું શું પૂછાશે? તો એફકેટ એક્ઝામમાં સબ્જેક્ટ આપેલા છે: general awareness, verbal ability in English, numerical ability and reasoning and military aptitude test. બે કલાકનું પેપર રહેશે, સો માર્ક હશે અને એક એક પ્રશ્નનો એક માર્ક, એટલે એવી રીતે મેક્સિમમ ત્રણસો માર્ક હશે એક્ઝામ. ને નેક્સ્ટ ડિટેલમાં સિલેબસ આપને આપેલો છે. ઇંગ્લિશનો સિલેબસ છે, જનરલ અવેરનેસનો છે અને ન્યુમેરિકલ એબિલિટી છે અને reasoning and military aptitude test. આ રીતે ડિટેલમાં સિલેબસ આપેલો છે. જો આ બધું જ ક્લિયર કર્યા પછી, એફકેટ એક્ઝામ દીધા પછી જો તમે મેરિટમાં કટ ઓફ ક્લિયર કરી શકો કરી જશો તો તમે આના પછી પાંચ દિવસનું તમારું એએફએસબીનું ઇન્ટરવ્યૂ હોય છે અને તમે તેમાં પાંચ દિનનું ઇન્ટરવ્યૂ તમે દેવા જવાનું હોય છે અને પછી તમારો મેડિકલ હોય છે અને તમારો ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રમાણે જો નામ આવી જાય તો તમને નોકરી કરવા મળશે ઇન્ડિયન એરફોર્સમાં. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.